નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો લાગે છે ને એકદમ આપણે માર્કેટથી લાવ્યા હોઈએ એવી તલ સાંકડી. તો આજે આપણે લગભગ નાનાથી લઈ મોટા દરેકને ભાવે એવી તલની ચીકી બનાવીશું. તો આ વિડીયોમાં એકદમ સરળ અને સચોટ માપ સાથે તલની ચીકીની રેસીપી જે છે એ બતાવેલી છે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે સૌપ્રથમ જાડા તળિયાવાળા વાસણમાં આપણે, એટલે કે કઢાઈમાં એક વાટકા જેટલા તલ લીધેલા છે. જો તમે પહેલી વાર બનાવતા હો, ખાસ ચીકી બનાવવાનો અનુભવ ન હોય તો નાની વાટકી જ લેવાની તલની. વધારે ક્વોન્ટિટીમાં બનાવશો તો હેન્ડલ કરવું થોડું ડિફિકલ્ટ બનશે. તો એક વાટકી જેટલા સફેદ તલ લીધેલા છે. તો તલને જે છે ને પ્રોપર આ રીતે ફૂટે ને ત્યાં સુધી આપણે શેકવાના છે. તો મધ્યમ ગેસની આંચ પર તલને જે છે આપણે આ રીતે શેકી લેવાના છે. ઉતાવળ નથી કરવાની. આ રીતના તલ પ્રોપર ફૂટવાના સ્ટાર્ટ થાય ને ત્યાં સુધી તલને શેકીશું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું લાગશે મધ્યમ ગેસની આંચ પર તલને પ્રોપર શેકાતા. ત્યારબાદ તલને જે છે આપણે ઠંડા કરી લેવાના છે. તો અહીં એક વાટકી જેટલા મેં સફેદ તલ લીધેલા છે. તમને કાળા તલની ગમે તો આ રીતે જ તમે કાળા તલની પણ બનાવી શકો છો. હવે જો તમારી પાસે બટર પેપર ના હોય તો આ રીતના કોઈ પણ મોટી થાળી ઉપર તમારે ઘી લગાવી લેવાનું. ઘી લગાવવાથી ચીકી જે છે એ સરસ રીતે અનમોલ થઈ શકે છે. જો તમારી પાસે કોઈ પ્લાસ્ટિક શીટ હોય જાડી તો તમે એની ઉપર પણ વણી શકો છો. અને જે વાટકાથી આપણે થાપવાની છે એ વાટકા ઉપર પણ આપણે ઘી લગાવી લઈશું. તો તલ જે છે એ ઠંડા થઈ ગયા છે. હવે જાડા તળિયાવાળી કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લેવાનું છે. હું પાણી નથી ઉમેરતી ચીકીમાં ક્યારે પણ. જો તમારે ઉમેરવું હોય તો 1થી 2 ચમચી તમે ઉમેરી શકો છો. જેટલા તલ લીધા એટલો જ ગોળ લેવાનો છે. તો અહીં તમે દેશી ગોળનો ઉપયોગ પણ કરી શકો, ચીક્કીનો સ્પેશિયલ જે ગોળ આવે એનો યુઝ પણ કરી શકો છો. બધું જ સરસ જે છે આપણે સૌપ્રથમ પીગળવા દેવાનું છે મિલાવતા મિલાવતા. તો ગોળનો પાયો કરવો બહુ જ અગત્યનો છે. ચીકી પ્રોપર બને એનો ખાસ આધાર જે છે એ ગોળના પાયા ઉપર જ છે. તો આ રીતના આપણે પાણીમાં જે છે એ ગોળના ટીપા જે છે પીગળેલા ગોળના એ ઉમેરવાના. જો પાયો નહીં થયો હોય ને તો આજે તમે ગોળ ઉમેર્યો ને એ હળવો એવો ઠંડો થશે ને એટલે સ્ટીકી રહેશે. જો તમે એકદમ પહેલી વાર બનાવતા હો ને તો તમે ચાખીને પણ આ ચેક કરી શકો છો. દાંતમાં ચોંટે ને તો સમજવાનું કે પાયો હજી નથી બન્યો. અને જો દાંતમાં ના ચોંટે, એકદમ પીપરમેન્ટ જેવો લાગે ને તો સમજવાનું કે ગોળનો પાયો જે છે એ થઈ ગયો છે. આ રીતના એકદમ ક્રિસ્પી થઈ જાય, તરત જ તૂટી જાય.
આવું થાય ને ત્યારે આપણે સમજી લેવાનું કે ગોળનો પાયો બની ગયો છે. ગેસની આંચ જે છે આપણે બંધ કરી દઈશું અને જે તલ શેકીને રાખ્યા એ ઉમેરી દેવાનો છે. હવે વધારે આપણે અહીં ટાઈમ વેસ્ટ નથી કરવાનો, ફક્ત મિક્સ જ કરવાનું છે. ગોળ અને તલને સાથે કૂક નથી કરવાનું. ગોળનો પાયો તૈયાર છે. ઘણીવાર આપણે કડાઈમાં સતત ચલાવતા રહીએ છીએ અને એમાં ટાઈમ વેસ્ટ થતો હોય છે ને આપણને પછી છે ને ચીક્કી પાથરવા માટે પ્રોપર ટાઈમ નથી મળતો હોતો, જેથી કરીને ચીક્કી જે છે ને જાડી રહી જતી હોય છે, ગુબીતને વણવા માટે પ્રોપર ટાઈમ નથી મળતો હોતો. તો આ રીતના તમે જુઓ, જો તમારે ચીક્કીને વણવી ન હોય તો વાટકાની મદદથી સરસ આ રીતે હળવે હળવે હાથે તમે ગુબીતને જે છે એ પાથરી શકો છો. પણ જો તમને એકદમ પાતળી ચીક્કી ખાવી ગમતી હોય તો વેલણ ઉપર ઘી લગાવી અને ચીક્કીને જે છે એ વણી લેવાની. તો આ રીતે પણ કરી શકાય. અને અહીં હું તમને ખાસ એક વસ્તુ કહીશ કે જો તમે પહેલી વાર બનાવતા હો, બહુ અનુભવ ના હોય ચીક્કી બનાવવાનો, તો તમે બટર પેપરનો યુઝ કરજો અથવા તો કોઈ જાડી એવી પોલિથીન હોય તમારી પાસે તો એની ઉપર કરજો. થાળી ઉપર થોડું એક્સપિરિયન્સ હોય તો જ તમે ચીક્કી જે છે એ વણજો. તો જેટલી બની શકે એટલી પાતળી જે છે આપણે ગુબીતને વણવાનો પ્રયત્ન કરીશું. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તમે આ વિડીયો કયા સિટીમાંથી જોવો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ગોળ આપણે જ્યારે કડાઈમાં ઉમેરીએ, સાથે સાથે એક ચમચી આપણે ઘી ઉમેરીએ ને ત્યારે આવી જ શાઇનિંગ જે છે ને ગુબીત ઉપર આવી જતી હોય છે. આવી શાઇનિંગ તમે માર્કેટની ચીક્કીમાં પણ નહીં જોતા હો, એટલી સરસ શાઇનિંગ આવે છે. હવે જ્યારે ગુબીત એકદમ ઠંડી થઈ જાય ત્યારે એને આપણે આ રીતના થાળીને હળવી એવી ગેસ ઉપર જે છે એ ગરમ કરવાની અને તવીથાની મદદથી આ રીતે આપણે અનમોલ્ડ કરી લઈશું. અને અનમોલ્ડ થાય એટલે આપણે કિચનના જે આપણું પ્લેટફોર્મ હોય એના ઉપર ઊંધી સાઈડ મૂકી દેવાની ગુબીતની, સીધી નહીં મૂકવાની. તો થાળીને હળવી એવી ગરમ કરીને ગુબીતને જે છે અનમોલ્ડ કરવી ખૂબ જ ઇઝી છે. જો તમે બટર પેપર ઉપર કે પ્લાસ્ટિકની શીટ ઉપર કરો તો તમારે ફટાફટ અનમોલ્ડ થઈ જાય. તો આ રીતના આપણે થાળીને ઊંધી કરી અને અનમોલ્ડ કરી લઈશું અને હળવો એવો શેપ જે છે આપણે મેન્ટેન કરી લેવાનો. તો પ્રોપર શેપ નહીં આવે, પણ આ રીતે ગુબીત ટેક્સચર તો ગુબીતનું પરફેક્ટ જ આવશે, પાતળી જ વણાશે. તો એક આ રીતે, અને બીજી જો જે છે, અને જો આ રીતના પીસ કરવા હોય તો તમે આ રીતે ગુબીતના પીસ પણ કરી શકો છો. હળવી એવી ગુબીત જે છે આપણે વણી લઈએ અને ગરમ હોય ત્યારે જ પીસ કરી લેવાના. અને આ રીતના થાળીને હળવી એવી ગરમ કરીને પીસ જે છે આપણે આ રીતે અનમોલ્ડ કરી લઈશું. પણ પીસ જે આપણે રાખીએ એને ઊંધા જ રાખવાના, સીધા નહીં રાખવાના. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.